Hello YouTube family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. અને જો અત્યારે આવ્યા છીએ આપણે મંદિરે અને પાર્ટ 2 છે. મેં તમને બધાને કીધું હતું રામનાથપરાના મેલડીમાના મંદિરે આવ્યા છીએ. તો બસ જો હવે અંદર હાલ્યા જઈશી અને હું, મારા મામાના છોકરોને અમે 2-3 જણા આવ્યા છીએ. એટલે જો દર્શન કરવાના છે તો તમને બધાને માતાજીના દર્શન કરાવીશ મેલડીમાના, કે અહીંયા બધું મસ્ત છે અસલ. એટલે તો જો બધા બન્યા રહેજો અને તમને બધાને અંદર જઈને દર્શન કરાવું, મસ્તના દર્શન કરી લેજો બધા. એટલે તમે બધા દર્શન કરી લીધા મસ્તના અને મેં દર્શન કરી લીધા મસ્તીના. તો બસ જો અત્યારે હવે જવાનું છે. હવે ક્યાં જવાનું છે?
રામના મહાદેવના.
ક્યાં?
રામનાથપરામાં.
હવે રામનાથપુરામાં
રામનાથપુરા ઓલું.
થોડુંક વિચાર કરી લઈએ અમે. તો કઈ ખબર નથી કે ક્યાં જવાનું છે. આગળ બન્યા રહ્યો ને બધા તમને બધાને ખબર પડી જાય ક્યાં જવાના છે. હજી તો મને નથી ખબર કે ક્યાં જવાના છે. હાલો હાલે જઈશું. ફેમિલી જો તમે બધે મંદિર તો જોયું હોય કે ન જોયું મને ખબર નથી, પણ રામનાથ મહાદેવનું મંદિર છે અંદર. અત્યારે આપણે જઈએ છીએ અને અહીંયા જોઈએ હવે દર્શન કરવા જઈએ છીએ. એટલે જો વિડીયો શૂટિંગ કરવા દઈએ તો આપણે વિડીયો શૂટ કરાવીને તમને બધાને દર્શન કરાવીશ. બાકી જો હાલો જવાનું છે રામનાથ મહાદેવના મંદિર અંદર દર્શન કરવા. હાલો દર્શન કરી આવીએ. તમને બધાને દર્શન કરાવવાના હતા એટલે દર્શન મેં કરાવી દીધા. જેટલું શૂટ થાય એમ હતું ને એટલું જ કર્યું છે. બાકી હવે જવાનું છે એક બીજા મંદિરે. હાલો જાય. ફેમિલી જો અત્યારે એકટાણું છે ને જમવા બેસી ગયો છું ને જમવામાં છે રોટલી, આ ફ્રૂટ સલાડ છે, શાક છે, સંભારો છે અને સેવ છે. તો બસ જો એકટાણું છે, જમવા બેસી ગયો હું, જમી લઉં.
1 hour later.
સૌ સૌની જવાબદારી સૌ નિભાવે, બધાય સાથ અને સહકાર આપે તો આ કાર્યક્રમમાં ચાર ચાંદ લાગી જાય. આ તમારો જ પ્રોગ્રામ છે, તમારો જ કાર્યક્રમ છે અને આ તમે જ.
તમે બધા નોરતા જોઈ લીધા, અહીં રાજકોટના નોરતા તો કેવી રીતે હતા બધું. અને અત્યારે આવ્યા છીએ ભગવતીપુરામાંના મેલડીમાના મંદિર, એટલે દર્શન કરવાના છે અત્યારે. તો તમે બધા જોજો ને તમને બધાને અત્યારે દર્શન કરાવવું. વાગી ગયા છે 1 જેવું થઈ ગયું છે, એટલે હવે જાય છે દર્શન કરવા. દર્શન કરી લઈ અને તમને હોતે બધાને દર્શન કરાવું. કાલ તો પછી કાંઈ નક્કી નથી, કાલ તો મારે રિટર્ન થઈ જવું છે પાછું ગામડે. એટલે બસ જો અત્યારે દર્શન કરવા આવ્યો છે, દર્શન કરી લઈને એવું બધું છે. ચાલો તમને બધાને દર્શન કરાવું. અમે જો પૂગી ગયા છીએ ભગવતીપુરામાં મેલડીમાનું મંદિર છે, મસાણી મેલડીમાનું મંદિર છે અને બહુ મસ્ત છે બધું. અને આ બધું આમ જોવો ને તો અસલ આમ શમશાન છે અહીંયા. આખે આખું બધું અહીંથી આ ફરતું છે ને બધું શમશાન જ છે. અહીંથી આ બધું દર્શન કરી લઈને મંદિર છે મસ્તનું.
શું કે ડાયરાને જય માતાજી. આપણે હવે યુટ્યુબ જ ચાલુ કર્યું છે. આપણા ભાઈ રામનાથપરા બાજુ આવ્યા છે, ત્યાંથી ભાઈ ભગવતીપરા બાજુ નીકળ્યા હતા. દર્શન કરી લીધા અમે બધાએ.
એક વાગ્યો છે અમારે.
રાતનો જો 1 વાગ્યો છે. આ જો વ્યૂ તમે જુઓ બધાય.
એટલે બધા મોબાઈલ બધા દે.
આ જો 1 વાગી ગયો છે. આ બધા જો આવી ગયા છે દર્શન કરવા. ત્યાંથી નદી આગળ મામા સાહેબનું મંદિર છે, એ તમને બતાવીએ હમણાં થોડીક વારમાં. વાંહે રહેજો.
ફેમિલી જો આપણે હે ને હવે અહીંયા મસાણી મેલડીમાંના દર્શન કરવા આવ્યા હતા ભગવતીપરામાં. તમે બધાએ દર્શન કરી લીધા અને અમે બધા આવ્યા હતા, 6 જણા અમે આવ્યા હતા અત્યારે. તો અત્યારે જો દર્શન કરીને અત્યારે હવે જઈશી, હવે એમ આગળ આવેલા જઈશી. અને વાહે મામાદેવનું મંદિર હતું, એ આપણે મેં તમને કીધું હતું કે માસીના છોકરાએ ચેનલ બનાવી છે, તો એ ચેનલનું આપણે હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, જોઈ આવજો, સબસ્ક્રાઈબ કરી આવજો. ને એમાં બધું છે, મામાદેવનું દર્શન કરવા ગયા હતા એ બધું એમાં આવશે. એટલે બસ જો અત્યારે મેલડીમાના દર્શન કરવા આવ્યા હતા, એટલે દર્શન કરી લીધા છે ને હવે બધા જાય છે હવે ઘરે. અને અહીંયા બધું શમશાન જ છે. પણ જો અત્યારે બધા હાલ્યા જાય છે અને હવે ભાગવાનું છે ઘરે બસ. અને અહીંના નોરતા તો જોઈએ, પણ આપણા ગામડા જેવું ન મજા આવે કે અહીંના નોરતામાં એટલા બધું પબ્લિક એવડું હોય અને આપણે નોરતા જોઈ ન હગીએ, એટલા પબ્લિકમાં જવાય ન દઈએ. એટલે બસ જો હવે ઘરે ભાગવાનું છે તો હાલો ભાગી ઘરે.